સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુદિયાણા ગામે ખોડિયાર જયંતિની ધામધૂમપૂર્વક માય ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. તો માય ભક્તોએ ભોજન પ્રસાદીનો પણ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. સુદ આઠમ ખોડિયાર જયંતિ તરીકે ધામધૂમપૂર્વક માય ભક્તો દ્વારા સમગ્ર ભારત દેશમાં ઉજવણી કરાય છે, તો ગુજરાતમાં પણ માય ભક્તો ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે. સુરત જિલ્લાના છેવાડાના કાંઠા વિસ્તારના દરિયા કિનારે નજીક આવેલ કુદિયાણા ગામે ભગવા, તેલાશા, લવાછા, કુદિયાણે ગામે ભુડેરા પરિવાર દ્વારા ખોડિયાર માતાજી મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યાં વર્ષોથી ખોડિયાર જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં કુદિયાણા સહિત આજુબાજુના ગામના વીસથી વધુ યુગલો નવચંડી યજ્ઞમાં જોડાયા હતા. બપોરે અગિયાર કલાકે માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં ગામમાં ફેરવવામાં આવી હતી, જેમાં માતાજીના ગુણગાન ગાઈ ડીજેના તાલે માય ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું, જેનો લાભ કુદિયાણા ગામના ગ્રામજનો સહિત આજુબાજુના ગ્રામજનોએ મોટી સંખ્યામાં લીધો હતો.
જય માતાજી, જય મા ખોડલ. મહા સુદ આઠમ એટલે કે મા ખોડિયારનો જન્મદિવસ એક ભારત દેશની ધરતી ઉપર, એક ગુજરાતની ધરતી ઉપર, એક રોહિસરા ગામે મા ખોડલે અવતાર ધારણ કરેલો અને એ મા જગદંબા મા ખોડલ તરીકે આજે જે પૂજાય છે, એનો આજે આજે જન્મદિવસ છે. ગામે ગામ મા ખોડલનો ઉત્સવ ઉજવાય છે. આ ગામ કુડિયાણા છે. મા કુડિયાણામાં મા ખોડલ સાક્ષાત બેઠા છે, જે આજે મહાપ્રસાદી માટે બાળકો અને આખું ગામ આવે છે અને ગામે ગામના લોકો પધારે છે. દરેક ભાઈઓને મા ખોડલના જય માતાજી. આ મહા સુદ આઠમ એટલે મા ખોડલનો જન્મદિવસ. દરેક ભાઈઓ આ મા ખોડલનો ઉત્સવ ધામધૂમથી ઉજવે અને દરેક ભાઈઓ પધારે એવી મારી શુભકામના. જય ખોડલ, જય માતાજી.
ઓલપાડના કુદિયાણા ગામ ખાતે ખોડિયાર જયંતિની કરાયેલી ભવ્ય ઉજવણીમાં માય ભક્તો પણ હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા, જેથી તમામનો આભાર વ્યક્ત કરાયો હતો. કાસવાડા સાથે અઝહર કુરેશી.